મિત્રો જુઓ વજન કાંટા, વજન તો જોકે જ છે પણ ખાસ આપણા પીસે કાઉન્ટિંગ કરી દે છે. મતલબ કે અત્યારે 10 કાર્ડ મૂક્યા છે અને 10 લખેલા છે. હવે જો હું 2 કાર્ડ મૂકું છું, તમે જુઓ 12 થઈ ગયા. એટલે કે આપણે પ્રોડક્ટના જે સેમ્પલ છે એને મૂકી અને એના તમે સેમ્પલ વેઇટ એમાં કાઉન્ટ કરાવી દો. પછી વજન તો કાઉન્ટ કરશે જ, ભેગા તમારા સેમ્પલની ક્વોન્ટિટી કેટલી છે ને કેટલા પીસ તમે મૂક્યા ને એ કાઉન્ટિંગ કરી દેશે. હેલ્થ કોન્શિયસ અને પોતાના વજન માટે અવેર લોકો માટે બહુ જ કામની વસ્તુ. તમે આ બધા વજન કાંટા જુઓ, તમે ઘરે જ તમારા બોડીનું વજન કાઉન્ટિંગ કરી શકો છો. આપણને છે ને માત્ર 1200 રૂપિયાથી સ્ટાર્ટિંગમાં મળી જાય છે. અને તમે જુઓ કઈ ટાઈપના પરફેક્ટ છે. આપણને છે ને ઓટો ઓન ઓફની સિસ્ટમ મળે છે, એલસીડી ડિસ્પ્લે છે અને 200 કિલો સુધીનું વજન કાઉન્ટિંગ કરી શકે છે. અને તમારા ઘરે જો હશે ને તો તમે રેગ્યુલર તમારું વજન કરતા રહેશો ને તમને ખબર પડશે કે વજન વધ્યો ઘટ્યો, તમે વજન ઉપર કંટ્રોલ રાખી શકશો અને આનો બહુ સારો ઉપયોગ થશે.
આપણે આ નાનો કાંટો કોકને લેવો હોય તો એને 1500 રૂપિયા રહે.
ઓકે, ખાલી 1500 રૂપિયામાં આપણને મળી જતો હોય.
હા, 1 યર્સની વોરંટી રહે.
રાજકોટમાં તમારે પણ વજન કાંટાનું કાંઈ પણ જરૂરિયાત છે ને તો એના માટેનો બેસ્ટ વિડીયો લઈને આવી ગયો છું. રાજકોટમાં તમારે ઘર માટે, ઇન્ડસ્ટ્રીઝ માટે, ખેતી માટે કે કોઈ પણ પ્રકારના વજન કાંટાની જરૂર છે ને તો માત્ર 350 રૂપિયાથી સ્ટાર્ટિંગમાં વજન કાંટા મળી જાય છે અને આપણને 100 ટન સુધીના વજન કાંટા અહીંયા મળી રહ્યા છે. હું વાત કરું છું રાજકોટના ડાયમંડ વજન કાંટાની. ચાલો તમને વિઝિટ કરાવું ને ડિટેલમાં બધી વાત કરું. તો મિત્રો ચાલો હું તમને મળાવું ધરમભાઈ મકવાણા સાથે કે જેઓ ડાયમંડ ઇલેક્ટ્રોનિક વજન કાંટાના ઓનર છે અને આપણને આજે બધી વસ્તુ દેખાડવાના છે. સર કેમ છો, મજામાં?
અરે મજા મજા.
સૌથી પહેલા તમારો ખૂબ ખૂબ ધન્યવાદ કે તમે છે ને તમારો આ સ્ટોરને એક્સપ્લોર કરવાનો મોકો આપ્યો. ખાસ રાજકોટના સૌરાષ્ટ્રભરના લોકોને આપણે દેખાડીએ કે વજન કાંટામાં રાજકોટમાં કઈ ટાઈપની વેરાયટી મળે છે, કેવા યુનિક યુનિક વજન કાંટા આવી ગયા છે અને ખાસ થોડીક ભાવની હાઇલાઇટ દઈએ કે કેટલા સ્ટાર્ટિંગમાં આપણને વજન કાંટા મળતા હોય છે. તો ખાસ તમારા જે સ્પેસિફિક યુનિક યુનિક વજન કાંટા છે ને એ જ અમને દેખાડો અને વાત શરૂઆત કરો.
હવે આપણે આ વેટ સ્કેલના બિઝનેસમાં 10 વર્ષ થયા છે લાસ્ટ, અને બધી પ્રોડક્ટ આપણે અલગ અલગ ટાઈપના બધી ઇન્ડસ્ટ્રીમાં યુઝ થાય એ રીતના વેટ સ્કેલ છે આપણી પાસે અવેલેબલમાં.
રેગ્યુલર યુઝમાં આવે ને એ ટાઈપના બધા વજન કાંટા છે. તમને એકવાર એની પણ માહિતી આપો, કયા કયા બીજા છે?
આપણે રેગ્યુલર યુઝમાં 30 કેજી વાળા આવે, 1 ગ્રામથી લઈને 30 કિલો.
ઓકે, 30 કિલો.
પછી આ સ્મોલ સ્કેલ છે, બધા વેજીટેબલ માર્કેટમાં ને એમાં યુઝ કરી શકે, ગમે ત્યાં લઈ જઈ શકે.
હા, ઓકે ઓકે, નાનું તો મતલબ રેકડીમાં કે લારીમાં કે રાખવો છે.
હા, ગમે ત્યાં રાખી શકે.
ઓકે, તો હવે હું ખાસ મારા વ્યુઅર્સ માટે તમને એ પૂછવા માંગીશ કે વજન કાંટાની આપણે ડિસ્પ્લે વેરાયટી દેખાડીએ છીએ પણ થોડો પ્રાઇસનો અંદાજ આપતા જાઓ કે વજન કાંટાની સ્ટાર્ટિંગ ભાવ કેવા હોય છે. આ કદાચ કોઈકને લેવો હોય,
હા, આપણે સ્ટાર્ટિંગ રેન્જ 1500 રૂપિયાથી સ્ટાર્ટિંગ થાય, પછી અલગ અલગ રેન્જના હોય આપણી પાસે વેટ.
ઓકે, એટલે કદાચ કોઈકને લારીમાં કે રેકડીમાં રાખવો છે તો આપણને માત્ર 1500 રૂપિયા સ્ટાર્ટિંગમાં આ વજન કાંટો મળી જાય છે અને એમાં બેટરી ઓપ્શન છે મળી જતો હોય.
હા, બેટરી ઓપ્શન મળી જાય, 2-3 કલાક ચાર્જ કરો એટલે ફૂલ ડે ચાલે,
ઓકે, એટલે બહુ પરફેક્ટ વસ્તુ છે. કદાચ કોઈકને નાનો ધંધો ચાલુ કરવો છે તો નાના અમથા ઇન્વેસ્ટમેન્ટમાં વજન કાંટો વસાવી શકે છે.
થઈ જાય.
ઓકે, બીજા અમને બીજી વેરાયટી દેખાડો, બીજી કઈ કઈ વસ્તુ છે?
પછી બીજા પછી આ છે, આ 30 કેજી વાળા. પછી એમાં અલગ અલગ બધા મોડલ્સ આવે યુઝ પ્રમાણે, જેનો કઈ રીતનો જેનો યુઝ છે.
ઓકે, અને એમાં અલગ અલગ આ બધા આપણે જોતા હોય કે અલગ અલગ આ કંઈક સ્ટીલની બોડી છે, આ કંઈક બીજું કંઈક છે.
હા, આ છે આપણે આ સ્ટીલ વાળી બોડી છે, આ પાવડર કોટિંગ છે, મતલબ કે કલર કરેલો હોય ઉપર.
ઓકે, તો એટલે આપણને ઘણા બધા એમાં 30 કિલોથી સ્ટાર્ટિંગમાં ને વજન કાંટા મળી જશે. હવે ખાસ ઘણા મોટા એવી વજન કાંટા દેખાય છે.
હા, પછી જો મોટા વેટ સ્કેલમાં સ્ટાર્ટિંગ રેન્જ આ આપણે આ 50 કેજીથી ચાલુ થાય, ગમે ત્યાં લઈ જઈ શકો તમે સ્કેલને ભેગો લઈને. ધારો કે કોઈક યાર્ડમાં જે કાંઈ શાકભાજી કંઈ વેચતા હોય તો ભાઈ કાંટો સાંજના ભેગો લઈ જતા હોય અને પાછો સવારના ચાર્જિંગ કરીને પાછો લઈ જાય, તો હરતો ફરતો કાંટો ઉપાડીને તમે ગમે ત્યાં, હા, ઉપાડીને તમે ગમે લઈ જઈ શકો.
ઓકે, 50 નો વજન કાઉન્ટિંગ કરી શકે. અને એનું એમ આખું ફેબ્રિક વાળું બોડી એકદમ હેવી ક્વોલિટીમાં લાગે છે.
હા
ઓકે, હવે એવી જ રીતના આપણી પાસે સ્ટાર્ટિંગ આ 50 કિલોથી કહીએ તો એમાં મોટા મોટો સાઈઝ કેટલા વજનનો મળી જતો હોય?
હા, પછી તો તમે માગો એવડો મોટી સાઈઝનો મળી જાય.
ઓકે, એટલે જેવું કામ ને જરૂરી ટાઈપનો તમે વજન કાંટો અહીંથી મેળવી શકો છો. અને આ બધામાં પણ વોરંટી ને મળી જતું હોય.
બધામાં એક વર્ષની.
અને ઇન કેસ કોઈ પાસે વજન કાંટો જૂનો છે, આપણી પાસે નથી લીધેલો, બીજી લીધેલો છે, સર્વિસની કંઈક જરૂર છે રિપેરિંગની, તો આપણે પ્રોવાઈડ કરતા હોય.
હા હા, હા, થઈ જાય. હા,
ઓકે, એટલે કદાચ તમારે રિપેરિંગ રિલેટેડ કંઈ પણ જરૂર છે ને તો પણ તમને સ્ક્રીન પર મોબાઈલ નંબર દેખાય છે, ખાલી એક ફોન કરો, માહિતી મેળવો ને એ બધું પણ થઈ જશે. ઓકે, અમને હજી એમાં પણ કંઈક યુનિક વસ્તુ દેખાડો, બીજું શું શું છે?
પછી આ રીતના મોટા સ્કેલે આવે, એમાં ડિસ્પ્લે જે આવે ને એ એની આખી નીચે જ આવી જાય, આખો સ્કેલ જ ભેગો થઈ જાય. આમાં 200 કેજી સુધી વેઇટ થાય.
ઓહો, આપણે જનરલી એમ લાગે કે 200 કિલો વજન જોખવું છે તો કાંટો બહુ લેવો પડે, પણ એકદમ સ્મોલ સાઈઝનો વજન કાંટો છે છતાં પણ વજન 200 કિલો આપણે આરામથી કાઉન્ટિંગ કરી શકે છે.
હા, 200 કિલો છે. હા, પછી આ જે છે આપણે જે ફરસાણની કે એની આપણે શોપ હોય તો એમાં યુઝ થાય, તો આપણે પ્રાઇસ નાખી દઈએ તો પ્રાઇસ આવી જાય ત્રણેય ડિસ્પ્લેમાં.
હા,
1 કેજીનો ધારો કે 50 ગ્રામ જોઈખું તો એની પ્રાઇસ આવી જાય એમાં
ઓકે ઓકે. હવે મિત્રો આ વજન કાંટો તમે ખાસ જુઓ, કદાચ આપણે ઘડીએ ઘડીએ ગણતરી નથી કરવી ને તો આમ આપણે ઓલરેડી પહેલાથી જ આપણે એમાં એને ભાવ અને ક્વોન્ટિટીનો પ્રાઇસ નાખી શકીએ.
પ્રાઇસ કાઉન્ટ.
એટલે તમે કેટલો ગ્રામ વજન કર્યો ને એ કાંટો તમને કહી દેશે, તમારે દર વખતે કેલ્ક્યુલેટરમાં જોવું નહીં પડે. તો આ પણ આપણને મળી જતા હોય છે.
હા, આ છે આપણે જ્વેલર્સ કે શોપમાં યુઝ થાય એ વાળો સ્કેલ છે કે ભાઈ 10 મિલીથી લઈને 600 ગ્રામ કે 1 કિલા સુધીનું મશીન આવે.
ઓકે ઓકે, એટલે ઓછામાં ઓછા 10 મિલીગ્રામથી વજન આપણે કાઉન્ટિંગ કરી શકીએ.
પછી હા
અને જ્વેલર્સ બિઝનેસ છે તેના માટે બેસ્ટ, કેમ કે એને તો વજનની જ રમત છે જે છે એ, એટલે એના માટે પણ આપણને અહીંયાથી મળી જાય છે.
હા હા,
ઓકે, અને બધી અલગ અલગ બ્રાન્ડમાં મળતો હોય કે કોઈ એક જ બ્રાન્ડના આપણી પાસે વેરાયટી હોય કે?
નહીં, બધા અલગ અલગ બ્રાન્ડના છે.
ઓકે ઓકે, એવી જ રીતના બીજું પણ શું છે એ પણ કહો અમને.
બીજો આ છે, આ ફાર્માસ્યુટિકલમાં એમાં યુઝ થાય, 1 mgથી લઈને 200 ગ્રામ સુધી વેઇટ થાય.
ઓકે, 1 mg.
હા,
ઓકે, 1 mg થી લઈને 200 ગ્રામ સુધીની આપણને પ્રોપર એક્યુરેટ વજન ની ડિટેલ આપી દઈએ. ઓકે,
પછી એક આ વાળો છે મોડેલ, આ મેડ ઇન જાપાન આવે આ વાળો સ્કેલ, જે એમાં 1100 ગ્રામથી લઈને 10 મિલીથી લઈને 1100 ગ્રામ સુધી વેઇટ થાય.
હમ હમ ઓકે, એટલે જે કોઈ એવી નાની નાની વસ્તુ છે કે જેમાં પ્રોપર વજનની આપણે માપવાની જરૂર છે તેના માટે આપણી તમારી પાસે ઘણી બધી કલેક્શન વેરાયટી છે.
હા,
ઓકે,
પછી એક આ છે, આ સિલ્વરમાં આપણે યુઝ થાય કે જેને ચાંદી કે એવું કંઈક વેઇટ કરવું છે તો એની માટેનો આ સ્કેલ છે.
ઓકે, અને
જો આ ઓફ, આ ઓન.
ઓકે, એમાં ઘણી બધી ડિસ્પ્લે છે. જનરલી આપણે એક જ વેઇટની ડિસ્પ્લે જોઈ હોય તો આ બધા એના ફંક્શન એમને કહી દો કે આમાં કઈ કઈ રીતે શું શું ફંક્શન હોય.
આ ડિસ્પ્લેમાં વેઇટ દેખાડે, આમાં છે ને તમને પીસીસ દેખાડે, પીસ કાઉન્ટિંગ એ આ સ્કેલમાં થાય.
ઓકે, તમને એકવાર એનો ડેમો આપો કે કઈ રીતે એમાં પીસ અને આપણે કહેવાય ને કે ક્વોન્ટિટી કાઉન્ટ કરી દેતા હોય છે.
જો આ 10 પીસ છે આ વિઝિટિંગ કાર્ડના.
ઓકે
આપણે આ જે કીપેડમાં આપણે 1 અને 0 કર્યું એટલે 10 અહીં આવી ગયું.
ઓકે
પછી આપણે સેમ્પલ બટન દબાવી એટલે અહીંયા પીસીસ આવી જાય.
ઓકે
પછી આપણે કાંઈ પણ બી ધારો કે આપણે આ 4 પીસ ગણ્યા તો એમાં એ રીતના વેઇટ થઈ જાય આખો ટોટલ પીસીસ.
ઓકે મિત્રો, તમે સમજી ગયા. મતલબ કે તમે કદાચ એક કે બે કાર્ડ કે એક બે તમારા કાંઈ પણ પ્રોડક્ટના જે સેમ્પલ છે ને મૂકી અને એના તમે સેમ્પલ વેઇટ એમાં કાઉન્ટ કરાવી દો, પછી વજન તો કાઉન્ટ કરશે જ, ભેગા તમારા સેમ્પલની ક્વોન્ટિટી કેટલી છે ને કેટલા પીસ તમે મૂક્યા ને એ કાઉન્ટિંગ કરી દેશે. એટલે કદાચ કંઈક એવી વસ્તુ જાજી મેન્યુફેક્ચરિંગ થાય છે કે કંઈક જોખવાની છે કે જે આપણે ગણવામાં આળસ ચડે છે, તો આપણે વજન કરીને કેટલી છે ગણી લઈ શકીએ.
હા હા હા, આ એના યુઝ માટે છે, એ પર્પઝમાં યુઝ થાય.
ઓકે, તો આવા બધા યુનિક વજન કાંટા પણ આવતા હોય છે કે જેમાં છે ને આપણે હવે ક્વોન્ટિટી કાઉન્ટિંગ પણ કરી દેતા હોય છે. આજે કંઈક ડિઝાઇન દેખાય છે ને, આ તો કંઈક યુનિક જ ડિઝાઇન છે, મતલબ કંઈક બહુ પ્રોફેશનલ ડિઝાઇન દેખાય છે. આના વિશે કહી દો.
આ છે આપણે સ્પેશિયલ સિલ્વર વેઇટ કરવું એના માટેનો જ છે કે ચાંદી તોલવું છે ચાંદીના વેપારીઓ એની માટેનો કે ફૂલ એક્યુરેટ સ્કેલ કે તમે ધારો કે 30 કેજી હાફ ગ્રામની એની એક્યુરેસી આવે.
હમ હમ ઓકે
આમાં મેક્સિમમ કેપેસિટી 30 કેજી હોય ને હાફ ગ્રામની એક્યુરેસી.
હમ ઓકે, એટલે રેગ્યુલર કરતા કદાચ કોકને બહુ આમ એક્યુરેટ વજન કરવો છે ને એના માટેની પરફેક્ટ વસ્તુ.
હા, તો આ એના, હા, પરફેક્ટ.
એટલે મિત્રો, તમે સમજી ગયા. હવે તમે કદાચ ચાંદી બિઝનેસ સાથે જોડાયેલા છો, તમે 15 કિલો 20 કિલો ચાંદી જોખો છો અને કદાચ 5 ગ્રામનો ફેર આવે છે તો એ 500 1000 રૂપિયાના ડિફરન્ટ આવી જતો હોય. તો આવે સમયે તમારે એક્યુરેટ વજન કરવો છે તો એના માટેના પણ વજન કાંટા આપણને અહીંયા મળી જાય છે અને આ મેડ ઇન સ્વિટ્ઝરલેન્ડ મળી જતો હોય છે.
હા,
તો આમાં તો ઘણા બધા ફંક્શન છે ને બહુ આમ કંઈક એડવાન્સ લાગે છે. આના વિશે કહી દો કે આનો શું ફાયદા છે?
આ જે સ્કેલ છે આપણે સુપર માર્કેટમાં યુઝ થાય કે ધારો કે તમારે કાંઈ સુપર માર્કેટ છે, વેજીટેબલ્સનો પ્રાઇસ રોજનું વેરિએશન થતું હોય તો એમાં 1000 પ્રોડક્ટ એડ થઈ જાય.
હમ
પછી એમાંથી તમે રોજ ચેન્જીસ કરી શકો પ્રાઇસનો, કોઈ પણ કેજીનો ચેન્જ થાય.
ઓકે,
ઇનબિલ્ટ જ પ્રિન્ટર આવે કે તમે એની અંદરથી જ સ્ટીકર નીકળી જાય, વેઇટ થઈ જાય અને સ્ટીકર આવી જાય એનું પર કેજી યુનિટ.
ઓહો, ઓકે ઓકે. આપણે જે સુપર માર્કેટમાં જોતા હોય, મોલમાં બધી, કે કંઈ પણ વસ્તુ આપણે જેવી જોખાય છે તો ઓલરેડી પ્રાઇસ પ્રમાણે ભાવના ગણાઈ જાય અને એનું સ્ટીકર એન્ડ પ્રિન્ટ નીકળી જાય અને આપણે સીધા એના પેક ઉપર લગાવવાનું જ રહીએ.
હા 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 હા, આ જ છે સ્કેલ.
ઓકે, એટલે આપણને આપણા રેગ્યુલર કહેવાય ને ખેત પેદાશો જોખવા માટે, ઇન્ડસ્ટ્રીની વસ્તુ જોખવા માટે ને ખાસ આ બધા એડવાન્સ સુપર માર્કેટમાં વાપરી શકે ને એ ટાઈપના બધા પણ વજન કાંટા અહીંથી સ્કેલ મળી જતા હોય છે. અને એટલે હવે તો મને એવું લાગે છે કે તમારી પાસે આમ ટોટલી વજન કાંટાની ટોટલી વસ્તુનું વન સ્ટોપ સોલ્યુશન છે કે કંઈ પણ વજન કાંટાનું રિલેટેડ કંઈ પણ વસ્તુ જોઈએ તો તમને ડાયમંડ વજન કાંટામાં આવી જાવ, તમને મળી જ જશે.
હા, બધી રેન્જ. હા, વન,
અને આમાં 1000 પ્રોડક્ટના તો પ્રાઇસ પણ આપણે એડ કરી શકીએ છીએ.
હા, 1000 પ્રોડક્ટ એડ થઈ જાય.
ઓકે, બધા સેગમેન્ટમાં વજન કાંટા આપતા હોવ છો કે?
હા, બધા સેગમેન્ટમાં આપણે તમે ધારો કે લોકલથી લઈને પછી ઇન્ડસ્ટ્રીયલમાં ફાઉન્ડ્રી છે, ફાર્માસ્યુટિકલ છે, બધી રીતે બધી ટાઈપના આપણી પાસે વેટ સ્કેલ અવેલેબલ છે.
ઓકે, અને રાજકોટમાં તો આપણે અહીંયા તમારું શોપ છે કે જ્યાં આવીને બધી વસ્તુ જોઈને કોઈ ફિઝિકલ ટચ કરીને બધી વસ્તુ ચેક કરીને લઈ જઈ શકે છે. પણ હવે રાજકોટ સિવાય ગુજરાતમાં, સૌરાષ્ટ્રમાં કોઈકને બહાર લેવો છે તો શું આ વસ્તુ હોમ ડિલિવરી થઈ જતી હોય?
હા, ઉપલબ્ધ છે, આપણે એને મોકલી દઈએ કુરિયર દ્વારા કે ટ્રાન્સપોર્ટ થ્રુ.
ઓકે, તો તમને સ્ક્રીન પર મોબાઈલ નંબર દેખાઈ રહ્યા છે. તમે આપણો વિડીયો જોયો, તમને આમાં મેક્સિમમ બધી વસ્તુ દેખાડવાની ટ્રાય કરી. હજી પણ કદાચ તમારે આ બધી વસ્તુ જોવી છે તો તમે ફોન કરી શકો છો અને તમે ઓનલાઈન ખરીદી કરી શકો છો. તમને ડાયરેક્ટ ઘરે બેઠા તમારી જે પણ વજન કાંટો જોઈને મળી જશે. ઓકે, અને એવી જ રીતે આમાં વજન કાંટાની એસેસરીઝ કદાચ આપણે કંઈક જોતી હોય અથવા કંઈક રિપેરિંગ રિલેટેડ કંઈક જોતું હોય એના વિશે પણ અમને કહો.
હા, એ મળી. હા, સર્વિસ થઈ જાય. વેટ સ્કેલ તમે કાંઈ પણ બી હોય એનો, આપણે રાજકોટના એરિયામાં કાંઈ પણ બી હોય તો આપણે ત્યાં માણસ થ્રુ મોકલી દઈએ અને ત્યાં રિપેરિંગ થઈ જાય.
ઓકે,
કાં તમે અહીંયા ઓફિસે લેતા હો તો અહીંયા થઈ જાય ઊભે ઊભા.
ઓકે, એ પણ થઈ કે રાજકોટમાં તમારે પણ જો વજન કાંટાની કાંઈ પણ વસ્તુની જરૂરિયાત છે તો તમને ડાયમંડ ઇલેક્ટ્રિક વજન કાંટા, સ્ક્રીન પર મોબાઈલ નંબર દેખાઈ રહ્યું છે. એડ્રેસ પણ મેં તમને કીધું કે રાજકોટના સંત કબીર રોડ ઉપર જ આપણા કેડી કોમ્પ્લેક્સમાં આવેલું છે, જલગંગા ચોકમાં. તમે ગમે ત્યારે વિઝિટ કરો. આમ આપણા કુવાડવા રોડ ઉપરથી, આમ આપણા ભાવનગર રોડથી, આમ આજીડેમ ચોકડીથી, બધી સાઈડથી પ્રોપર કનેક્ટિવિટી છે. તમે આવી શકશો અને વજન કાંટાની ખરીદી કરી શકશો. એટલે બધા ગામડાવાળા અહીં આરામથી પહોંચી શકે છે, સિટીવાળા આવી શકે છે અને વજન કાંટા લઈ જઈ શકે છે. તો હવે તમે જરૂરથી વજન કાંટા માટે વિઝિટ કરો. સ્ક્રીન પર મોબાઈલ નંબર દેખાઈ રહ્યો છે. હજી કંઈક પ્રશ્ન છે તો કોમેન્ટ્સમાં પૂછવાનું ભૂલતા નહીં. અને ખાસ ધરમભાઈ, તમારો ખૂબ ખૂબ ધન્યવાદ કે તમે છે ને તમારો આ શોપ અમને એક્સપ્લોર કરવાનો મોકો આપ્યો. આ બધી વસ્તુ પણ મારા વ્યુઅરને દેખાડી છે. ઘણા બધા લોકો છે ને વસ્તુ ખરીદતા પહેલા એમ થાય ને કે ભાઈ એકવાર ડિટેલમાં માહિતી મેળવી લે, તો પ્રોપર ડિટેલમાં માહિતી મળી ગઈ. તો હવે તમે કંઈ સ્પેશિયલ મેસેજ જો મારા વ્યુઅર્સને કંઈ આપવા માંગો તો?
આપણે આજે વેઇટ સ્કેલ જે છે, તમે ગમે ત્યારે એની માહિતી લેવા માટે કોલ કરી શકો. હું તમને જે તમારી ફિલ્ડ મુજબ જે સ્કેલ યુઝ થતો હોય એ અમે તમને પ્રોવાઈડ કરી શકીએ.
ઓકે, એટલે ખરીદી તો ઠીક, પણ તમારે કદાચ માહિતી જોતી હોય ને તો પણ તમે ધરમભાઈને ફોન કરો. તમારા ફિલ્ડમાં તમારે કયો વજન કાંટો લેવો જોઈએ, કયો વજન કાંટો ન લેવો જોઈએ, કયો વજન કાંટો લેવાથી તમારે વધારે ફાયદો મળશે ને બધી માહિતી તમને પ્રોપર આપશે. તો thank you, thank you so much. ફરીથી રાજકોટના આવા જ ઇન્ફોર્મેટિવ વિડીયો લઈને આવતા રહીશું. ત્યાં સુધી જોતા રહો આપણા બીજા વિડીયો. જય હિન્દ, વંદે માતરમ.